પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આઈસ્ટારના ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી વિભાગ દ્વારા વાલી સંમેલનનું આયોજન. સીવીએમ યુનિવર્સિટી સંલગ્ન સંસ્થા આઈસ્ટાર કોલેજના ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી વિભાગ દ્વારા તાજેતરમાં વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આમ જોવા જઈએ તો નાના બાળકો માટે વાલી સંમેલનનું આયોજન નિશાળમાં થતું હોય છે, પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે કોલેજ કાળ દરમિયાન પણ વાલી સંમેલન એટલા જ અગત્યના અને મહત્વના છે. વળી નવી શિક્ષણ નીતિમાં પણ વાલીને એટલા જ અગત્યના ગણવામાં આવ્યા છે. કદાચ નાના બાળકોમાં ભણતરને લગતા પ્રશ્નો હોઈ શકે, પણ અહીં તો વિદ્યાર્થીઓની કારકિર્દી અને જીવનની સફળતાના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવતી હોય છે. આજનું યુવાધન જ્યારે ગૂગલના સહારે રહ્યું છે, ત્યારે પ્રત્યક્ષ શિક્ષકો સાથેનો સંવાદ વિદ્યાર્થીના જીવનમાં એક ઉર્જાનો સંચય કરી શકે છે. અને વાલીઓ પણ આજની મોંઘી શિક્ષણ પદ્ધતિમાં જ્યારે પોતાના બાળકને ભણવા મોકલે છે, ત્યારે એમણે પણ વિચારવું જોઈએ કે આ મોંઘા શિક્ષણથી મારા દીકરા દીકરીમાં કેટલું પરિવર્તન આવશે અને શું તેના ભવિષ્યને મજબૂત કરી શકશે. આવા એક વિચાર સાથે ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી દ્વારા વાલી સંમેલનનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ અને તેના વાલીઓ આ સંમેલનમાં ભાગ લે છે અને વિદ્યાર્થીઓના ભવિષ્યની ચર્ચા કરે છે. આ કાર્યક્રમના સફળ આયોજન બદલ પ્રિન્સિપલ ડોક્ટર મહેન્દ્રસિંહ રાજે વિભાગના શિક્ષકોને અભિનંદન પાઠવ્યા. વિભાગના વરિષ્ઠ પ્રોફેસર ડોક્ટર જીગર પટેલ દ્વારા વાલીઓના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. વિભાગના અધ્યક્ષ ડોક્ટર રોહિત એચ દવે દ્વારા વાલીઓને તથા વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. વાલી સંમેલનના વિશાળ આયોજન માટે વિભાગના અધ્યાપકો, બિન શૈક્ષણિક સ્ટાફ તથા વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ડોક્ટર રોહિત દવે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.